સેકન્ડ પોલીસ ઇન્સ્પેક્ટર વી એચ જોગરાણા ટેકનિકલ માર્ગદર્શનથી વ્યાજખોરી તથા મિલકત સંબંધી પ્રવૃત્તિઓ ડામવા તથા નાસ્તા પરતા આરોપી શોધી કાઢવા સારું સર્વેલન્સના પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેવી ઝાલા તથા લીંબા ચોકીના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસ બી ભગોરા નાઓએ ગુનાહિત વિશ્વાસઘાતના ગુનાના કામે ટેકનિકલ વર્કઆઉટ કરી સદર ગુનામાં આરોપી નાસીર નડાફનાએ ફરિયાદને લાલચ આપી તેની પાસેથી રોકડા રૂપિયા તથા મશીનરી સામાન વેચી રૂપિયા છ લાખ પાસઠ હજાર ચારના ગુના વિશ્વાસઘાત કરી નાસી જનાર આરોપીને પકડવા સ્પેશિયલ ટીમ બનાવી અત્રેના પોલીસ સ્ટેશનના એએસઆઈ હસમુખભાઈ વાલજીભાઈ એચસી જિજ્ઞેશેશભાઈ અંબાલાલ નાઓ જિલ્લા બેંગ્લોર કર્ણાટક ખાતે જઈ સી રિસોર્સ તેમજ ટેકનિકલ આઉટના આધારે આરોપીનું ચોક્કસ લોકેશન મેળવી આરોપી નાસિર ઇસ્લામ નાડા વર્ષ ચાલીસ ધંધો કામ રહેઠાણ મોદી મસ્જિદની સામેની ગલી તીન રોડ સર્કલ બેંગ્લોર કર્ણાટકને પકડી લાવી અત્રે રજૂ કરતા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરેલ છે સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે